નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર, વડનગર એટલે એક ઐતિહાસિક નગરી. આ નગરીની અંદરથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જેઓ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે એવું આ ગામ વડનગર. વડનગરની વાત કરીએ તો ઐતિહાસિક નગરી તરીકે તો ઓળખાય જ છે, પરંતુ અહીંયા શિક્ષણને લઈને પણ લોકો હવે સજાગ થઈ ગયા છે. લોકો મહેનત કરી રહ્યા છે. શિક્ષણને લઈને બાળકોના માતા પિતા ખૂબ જ મહત્ત્વ આપતા હોય છે. એવી જ રીતે વડનગરની અંદર આવેલ શેભરવાડા વિસ્તારની અંદર એક મુસ્લિમ પરિવારના દીકરાએ 95% લાવીને સમાજ અને ગામનું નામ રોશન કર્યું છે. સામાન્ય પરિવારની અંદરથી આવતો આ દીકરો, જેના પિતાજી એસટીની અંદર સામાન્ય પગારની અંદર નોકરી કરે છે, એમનો આ દીકરો આજે મહેનત કરીને 95% લાવીને પોતાના મા બાપનું નામ રોશન કરે છે. તો આવો જોઈએ એમનું કહેવું શું થાય છે. નોમાન પઠાણ શેભરવાડા વિસ્તારની અંદર જે કહેવાય છે કે જ્યાં નરેન્દ્રભાઈ મોદી પણ આ વિસ્તારની અંદર પોતાનો અભ્યાસ કરતા હતા અને નાના હતા ત્યારે અહીંયા રમતા પણ હતા, એવો આ વિસ્તાર. તો જોઈએ નોમાન પઠાણ અને એમના પરિવારનું કહેવું શું થાય છે. શું નામ છે આપનું?
પઠાણ નોમાન ખાન.
નોમાનભાઈ, કઈ શાળામાં પહેલા તો તમે અભ્યાસ કરતા હતા?
હું દસમામાં શ્રી બીએન હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો. પછી ફારૂક સરના ત્યાં ટ્યુશન જતો હતો. ત્યાં ફારૂક સર અને મારા દસમાના ક્લાસ ટીચર અને શિક્ષકો મિત્રોએ બહુ હેલ્પ કરી, પાયો મજબૂત કર્યો. એના પ્રેરણાથી મને 11-12 સાયન્સ કરવાની પ્રેરણા મળી. મારા મા બાપ, ભાઈ, એમને મને 11-12 સાયન્સ કરવાની પ્રેરણા આપી. ત્યાર પછી દસમાના રિઝલ્ટના ઉપર 11-12 સાયન્સ લીધું મેં અને હવે 11-12 સાયન્સ આટલા ટકા પીઆર મળ્યા છે તો મને ગર્વ છે.
તમને ગર્વ છે. શાળાની અંદર તો ઠીક છે, પણ ઘરે તમે કેવી રીતે મહેનત કરતા હતા?
ઘરે સવારે 6 વાગે ઉઠી નમાઝ પઢી અને હું વાંચન કરવા બેસતો હતો 2-3 કલાક. પછી ચા નાસ્તો કરીને ફરીથી સ્કૂલનું અભ્યાસ, લેસન, એ પછી બધું કરીને સ્કૂલથી આવ્યા પછી પાછું લેસન કરવાનું, અભ્યાસ કરવાનો, ટેસ્ટની તૈયારી કરવાની. પછી શિક્ષક મિત્રોએ બહુ હેલ્પ કરી. એ રીતે આખો દાડો જતો હતો.
રાત્રે કેટલા કલાક અભ્યાસ કરતા હતા? કેટલા વાગ્યા સુધી અભ્યાસ કરતા?
રાત્રે 9થી 12 અભ્યાસ કરતો હતો.
રાત્રે 9થી 12. અને તમારા મમ્મી, તમારા પપ્પા, આ લોકો તમને કેવી રીતે મદદ કરતા હતા?
સવારે મમ્મી 6 વાગે ઉઠાડે, એ રીતે મદદ કરે. પપ્પા વધારે પ્રેરણા આપે, ના આવડે તો પછી મારે બોલે, એવું કરે.
બોલો ખરી પપ્પા એમ? બરાબર. એ બોલીને તમને જગાડે અને મહેનત કરાવડાવે, એટલો ફાળો તમારા પપ્પાનો રહેલો છે. મારવામાં એટલે મીઠી મીઠી માર કહેવાય એને, જે આજે તમારી ખીલી.
પઠાણના પિતાજી પણ ઉપસ્થિત છે, તો આપણે એમને પણ પૂછીશું, જાણીશું કે આ સફળતાનું રહસ્ય શું છે. ઇમ્તિયાઝભાઈ, આપના દીકરાએ પહેલા તો સારા ટકાથી આગળ વધવાની કોશિશ કરી, તો એ બદલ આપનો અભિનંદન. તો ઇમ્તિયાઝભાઈ, પહેલા તો આની સફળતા પાછળનું રહસ્ય શું છે?
એમાં ખાસ તો એવું છે કે છોકરો બહુ જ મહેનત કરતો ને એ પહેલેથી જ એટલો હોશિયાર ને અથાગ મહેનત બહુ જ કરી એને, ને એને પ્રેરણા પણ મળી. દસમાની અંદર એ 90% ઉપર લાવેલો. ત્યાં ફારૂક સરને ત્યાં ટ્યુશન જતો, ત્યાંથી પ્રેરણા મળી. દસમામાં સ્કૂલના શિક્ષકોમાંથી પ્રેરણા મળી ને એને સાયન્સ કરવાની અંદર રુચિ જાગી ને એને અમને કીધું કે અમારે સાયન્સ જ કરવું છે, તો અમે એને સાયન્સમાં એડમિશન અલાવ્યું. નવીન સર્વ વિદ્યાલયની અંદર એડમિશન અલાવ્યું. ત્યાંના શિક્ષકોનો બહુ સિંહ ફાળો છે ને બહુ જ મહેનત કરી શિક્ષકોએ ને અમારું ગાઈડન્સ, એની મમ્મીનું ગાઈડન્સ, મારું ગાઈડન્સ, ઘણી વખત એને બોલવાનું પણ થતું, એના થોડો ઠપકો પણ આલવો પડતો, પણ એને બહુ જ મહેનત કરી. ને મારો મોટો દીકરો જે ગઈ સાલ હતો એ પણ 12 સાયન્સમાં હતો, એ પણ 99.79 લાવેલો પીઆર, એ પણ સાહેબોની મહેનત ને અમારી દેખરેખ હેઠળ, એટલે અમે એમને પ્રેરણા આપી છે. પણ મહેનત બહુ છોકરાઓની, એમને રાત દિવસ જોયું નથી અમારા કયા બોલ ઉપર ઉઠાવી લીધા છે, કયું બોલ ઝાલી લીધું છે એમને, ને અથાગ મહેનત. એમને અમને જરા પણ આમ પરેશાન નથી કર્યા કે ભાઈ એમને દુઃખ નથી, જે પણ કહ્યું છે તે કરી બતાવ્યું. એમને બહુ જ મહેનત કરી. એ રાત્રે 12-12 વાગ્યા સુધી જાગતા, ભણતા. ઘણી વખત અમે એમને કહેતા કે બેટા હવે સૂઈ જાઓ ને અમને પણ સુવા દો, તો એ એમ કહેતા કે ભાઈ તમે સૂઈ જાઓ, મારે થોડું બાકી છે, મારા હોમવર્ક બાકી છે, મારે ભણવું છે. તો એ એમની રીતે મહેનત કરતા ને એટલી મહેનત કરીને આજે પરિણામ એટલું સારું લાવે છે કે અમને એનું ગર્વ છે. મારી ધર્મપત્નીને પણ ગર્વ છે, મને પણ ગર્વ છે, મારા કુટુંબીઓને પણ ગર્વ છે. ને મારા ખાસ તો મારે કહેવું છે કે મારા શિક્ષકો પ્રત્યે જે નવીનના કે કે સર છે, દિમેશ સર છે, રમેશ સર છે, એમને બહુ જ મહેનત કરી. એ પણ મારા એક ફ્રેન્ડ તરીકે રહેતા. હું જ્યારે પણ એમને પૂછતો તો બહુ જ એમ નિખાલસ ભાવે કહેતા કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારો છોકરો બ્રિલિયન્ટ છે, સારામાં સારા માર્ક્સ લાવશે ને તમારું નામ ઉચ્ચ કક્ષાએ પહોંચાડશે. હવે મારે એક જ કહેવું છે, મારા છોકરાએ જે લાવ્યો છે બસ હવે એને જે પણ રુચિ હશે આગળ, એને જે પણ કરવું હશે એના માટે હું તૈયાર છું. અથાગ મહેનત કરીશું, પરિશ્રમ કરીશું, પણ એને ભણાવીશું.
તમે એસટીમાં કંડક્ટરી કરો, એ સિવાય કોઈ આવકનો સ્ત્રોત ખરો?
ના, મારું ઓનલી ફોર કંડક્ટરી જ કરું છું, એ પણ વડનગર ડેપોમાં. એક નિમ્ન કક્ષાનો પગાર હોય, પણ એક ઉપરવાળાની મહેરબાની ને છોકરાઓની મહેનત, ઉપરવાળો બધું જોઈ રહ્યો છે, નીતિ નિયમથી આપણે ચાલીએ છીએ, બસ એ આધારે જ મારું અત્યારે ઘર સંસાર ચાલે છે. ને આજે મોટો છોકરો પણ સારી એવી એલડી કોલેજની અંદર છે ને આને પણ ઈચ્છા રાખું કે એને જ્યાં જે પણ જોબ કરવી હોય કે જે પણ એના જે પ્લેસમેન્ટમાં જવું હોય, જે પણ રુચિ હોય એને, એની અંદર હું એને એડમિશન અલાવીશ મહેનત કરીને પણ એને ભણાવીશું, કારણ કે એને પણ એટલી જ રુચિ છે ભણવાની.
તો જે રુચિ હશે એ પ્રમાણે એ દીકરાને ભણાવશે અને આગળ વધારવાની અંદર મહેનત કરશે. તો આવા જ સમાચાર અને આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Maro Awaaz News.